નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. હવે સાબરકાંઠા જિલ્લાના વડાલી ખેડબ્રહ્મા હાઈવે રોડ ઉપર જય માતાજી સેવા મંડળ ભવન ખાતે આપ નાની મોટી મિટિંગો, લગ્ન, બર્થડે ઉજવવા, રિસેપ્શન અને ધાર્મિક કાર્યક્રમો સહિત કોઈપણ પ્રોગ્રામ માટે તમામ સગવડતાઓ સાથે એકમાત્ર વિશાળ ડોમ સાથેની જગ્યા એટલે જય માતાજી સેવા મંડળ ભવન. અહીંયા ઉપલબ્ધ છે એક મોટો સુંદર ડોમ, 40 બાય 160, પંખાની વ્યવસ્થા સાથે. આ ઉપરાંત 13 જેટલા બેડ સહિત તમામ વ્યવસ્થા સાથેના એસી રૂમ તો ખરા જ. 24 કલાક પાણીની વ્યવસ્થા, રહેવા જમવા સાથે વાસણોની સુંદર વ્યવસ્થા, રસોઈ બનાવવા વિશાળ જગ્યા તો ખરી જ. છેલ્લા 25 વર્ષ કરતાં વધુ સમયથી આ જગ્યા ઉપર અંબાજી જતા માઈ ભક્તો માટે ભાદરવા માસની દસમથી ચૌદસ સુધી દર વર્ષે 7 લાખ કરતાં વધુ પદયાત્રિકો અને માઈ ભક્તો પાકું ભોજન લે છે. ત્યારે હવે ચાલુ વર્ષથી જય માતાજી સેવા મંડળ ધામડી પાટિયા પાસે આવેલ છે. જો આપ મીટિંગ, લગ્ન સહિત ધાર્મિક કાર્યક્રમો માટે તમામ સુવિધાઓ સાથે ઓછા ભાડે આ જગ્યા મેળવી શકો છો. અને હા, આ ભાડાની આવકમાંથી જે બચત થાય તે ભંડારામાં ઉપયોગમાં લેવાશે. આપના દ્વારા બુક કરાયેલ રૂમ, જગ્યાના ભાડાની આવક અંબાજી જતા પદયાત્રીઓના હિતમાં ઉપયોગમાં લેવાશે, જે માટે અમો કટિબદ્ધ છીએ. ત્યારે જય માતાજી સેવા મંડળનું સંચાલન અમદાવાદ ખાતેથી કરવામાં આવે છે. ત્યારે જો આપ બિલકુલ ઓછા ભાડાથી જય માતાજી સેવા મંડળની જગ્યા અને વ્યવસ્થાનો ઉપયોગ અને લાભ લેવા માંગો છો તો આજે જ અમારો સંપર્ક કરો. અમારો સંપર્ક નંબર છે 9426419051. અને હા, બીજો નંબર છે 98790 89444. આપ સર્વને જય માતાજી.